સુરત શહેરમાં તસ્કરોનો તરખાટ સામે આવ્યો. લસકાણામાં ચડ્ડી પહેરી આવેલો ચોર ત્રણ લાખના ફોન ચોરી ગયો. સુરત શહેરના લસકાણા વિસ્તારમાં તસ્કરોનો તરખાટ સામે આવ્યો છે. અંધારાનો લાભ લઈને ચડ્ડી પહેરીને આવેલા ચોરે લગભગ ત્રણ લાખના મોબાઈલ ફોનની ચોરી કરી લેતા સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ છે. આ ઘટના મહાદેવ મોબાઈલ શોપમાં બનતી વખતે સમગ્ર ગો- ચોરી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે ચોર શટર તોડીને અંદર પ્રવેશે છે અને ઘણી ઝડપથી કિંમતવાળા મોબાઈલ ફોન ઉપાડી લઈ જાય છે. દુકાન માલિકે તરત જ લસકાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે અને ચોરની ઓળખ માટે શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. લસકાણા વિસ્તારમાં આવી પ્રકારની ઘટનાઓ ફરીથી વધી રહી હોવાના કારણે વેપારીઓમાં રોષ અને ચિંતા જોવા મળી રહી છે. સ્થાનિક લોકો અને વેપારીઓએ પોલીસને રાત્રિ પેટ્રોલિંગ વધારવાની માંગ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.